Bhavnagar માર્કેટિંગ યાર્ડમાંથી ખેડૂતોના આર્થિક શોષણની એક ગંભીર ફરિયાદ સામે આવી છે. યાર્ડમાં કડદા પ્રથાના નામે કપાસના વેપારમાં ગેરરીતિ થતી હોવાનો આક્ષેપ ઉઠ્યા હતા, જેના કારણે ખેડૂતોને નીચા ભાવે પોતાનો માલ વેચવા મજબૂર થવું પડ્યું હતું. ખેડૂત મનહરસિંહ ગોહિલ 50 મણ કપાસ લઈને યાર્ડમાં આવ્યા હતા. પ્રારંભિક હરાજીમાં કપાસનો ભાવ રૂપિયા 1351 પ્રતિ મણ નક્કી થયો હતો. ત્યારબાદ વેપારીએ 20 મણ જેટલો કપાસ ઉતારી લીધો અને તેને નબળો કહીને નકારી કાઢ્યો હતો. અંતે ખેડૂતના કપાસનો ભાવ ઘટાડીને 1225 રૂપિયા બોલવામાં આવ્યો. પોતાના કપાસના ભાવમાં આટલો મોટો ઘટાડો થતાં ખેડૂત નિરાશ થયા હતા. જો કે અન્ય જાગૃત ખેડૂતોએ આ શોષણ સામે અવાજ ઉઠાવ્યો અને યાર્ડમાં ભારે હોબાળો મચાવ્યો હતો, જેના પગલે થોડીવાર માટે કપાસની હરાજી પણ બંધ કરાવી દેવામાં આવી હતી. ખેડૂતોના વિરોધ બાદ યાર્ડના સત્તાધીશોએ આ મામલે હસ્તક્ષેપ કર્યો હતો. સત્તાધીશોની દરમિયાનગીરીના કારણે આખરે ખેડૂત મનહરસિંહ ગોહિલને તેમના કપાસના પૂરતા અને યોગ્ય ભાવ મળી શક્યા હતા. આ પ્રકારની કડદા પ્રથા માત્ર એક બે ખેડૂતો પર પૂરતી સીમિત નથી, પરંતુ અનેક ખેડૂતો તેનો ભોગ બને છે. હરાજીમાં ઊંચો ભાવ બોલીને બાદમાં ગુણવત્તાનું બહાનું કાઢી ભાવ ઘટાડી દેવામાં આવે છે.